સૌરાષ્ટ્ર આવે ત્યારે સૌથી વિકટ પ્રશ્ન છે કે યુવાનો જે છે એ અત્યારે વ્યસનોમાં ખૂબ ફસાઈ રહ્યા છે. ઓકેશનલી વાળું જે કલ્ચર છે કે ભાઈ આમ કાંઈ વ્યસન છે? તો કે ના, એમ નથી. તો કે સિગારેટ પીવો છો? તો કે ઓકેશનલી. ક્યારેક ક્યારેક દારૂ પણ પીવો છો? તો કે ઓમ વ્યસન નથી પણ ઓકેશનલી. તો આ જે કલ્ચર ક્યાંક ને ક્યાંક યુવાનો જે વ્યસનોના ગુલામ થઈ રહ્યા છે એના પાછળના કારણો શું છે?
રાજકોટની મજાની મેં જેમ વાત કરી એ રાજકોટની વિશેષતાઓ છે, રાજકોટની સંસ્કૃતિ છે.
જી. જી.
પણ સંસ્કૃતિને જો લક્ષ્મણ રેખા ઓળંગવામાં આવે તો એ વિકૃતિ થઈ જાય છે.
બિલકુલ.
તો કેટલેક અંશે ક્યાંક ક્યાંક વિકૃતિએ પણ ખૂબ પ્રવેશ કરી લીધો છે.
હમ.
એમાંનું એક છે વ્યસન, જેમાં સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ જાણે વ્યસનનું એપી સેન્ટર બની ગયું છે.
જી.
હદ બારની ગુટકા, પાનમાવા, તમાકુની આદતો એ નવી પેઢીમાં, જૂની પેઢીમાં આપણને એમ હતું કે એજ્યુકેશન વધ્યા પછી કદાચ એનું પ્રમાણ ઘટશે,
ઘટશે.
પણ એજ્યુકેટેડ થયા પછી હુકાબાર, એજ્યુકેટેડ થયા પછી ડ્રગ્સ, એજ્યુકેટેડ થયા પછી બીડીમાંથી સિગરેટમાં, એજ્યુકેટેડ થયા પછી એની સ્ટાઇલો બદલાય છે, એના સાધનો બદલાય છે, એના પ્લેસીસ બદલાય છે, એના ડોઝીસ બદલાય છે.
હમ.
તો રાજકોટની પ્રજાને પણ હું આપના દ્વારાની યુવાનોને ખાસ કહેવા માગું છું કે ખૂબ નુકસાનકારક રીતે અને ખૂબ વેગથી આપણે અધોગતિ કરી રહ્યા છે, ખૂબ ગતિથી અધોગતિ કરી રહ્યા છે, ખૂબ સ્પીડમાં આપણે નુકસાન તરફ જઈ રહ્યા છીએ.
હમ. હમ. જી. હમ. સાચી વાત. હમ.
પૈસા છે, આવડત છે, એટલે અત્યારે ખબર પડતી નથી.
હમ.
રાજકોટમાં રોજના લાખો કરોડો રૂપિયાના વ્યસન થતા હશે. આમ બોલીએ છીએ કે બેકારી છે, મંદી છે, પગાર ઓછો છે, પૈસા નથી, ઘર ચલાવવામાં પહોંચી વળતા નથી.
હમ.
એક વ્યક્તિ એવરેજ રોજનું પચાસથી સો રૂપિયાનું વ્યસન કરે છે.
હમ.
ત્રણ હજારથી પાંચ રૂપિયાનું વ્યસન થયું, કેટલા કરોડના વ્યસન થઈ ગયા.
હમ.
આપણા રાજકોટવાસી જ ખાલી વ્યસન બંધ કરે ને તો કેટલાય રોડ રસ્તા નવા થઈ જાય, કેટલાય ફાટકમાં ઊભા રહેવું પડે છે ને એ ઓવરબ્રિજ થઈ જાય.
જી.
વ્યસનમાંથી જ, પિચકારીમાંથી જ.
હમ. હમ.
આ વાત સાંભળીને કેટલાકને એમ લાગશે કે એ કામ પ્રજાનું થોડું છે, એ તો સરકારનું છે.
હમ. જી.
બરાબર છે, બ્રિજ બનાવો એ આપણું કામ નથી, પણ ટેક્સ આપણે ભરીએ તો છીએ ને, આપણા ટેક્સમાંથી જ બ્રિજ બને છે, આપણા ટેક્સમાંથી જ રોડ રસ્તા બને છે.
બિલકુલ.
પણ આપની પિચકારીમાંથી આપનો પરિવાર તો ચોક્કસ નભી જ શકે. આપના ગુટકામાંથી આપની પત્નીની સારી સાડી કે ડ્રેસ લાવી શકો, આપના દીકરાઓને સારું ભણતર આપ આપી શકો.
જી
અને કેન્સર, મારી પાસે દર અઠવાડિયે બે થી ચાર કેન્સરના પેશન્ટ આવે છે.
જી.
એટલા કેન્સર વધતા જાય છે, એટલા લોકોની તકલીફો વધતી જાય છે, પણ છતાં દિવસે પિચકારી, રોડ બગાડવો, ગાડીઓ બગાડવી, બિલ્ડિંગો બગાડવા. અરે સનાતન ધર્મના દેવી દેવતાના ફોટા લગાડવા પડે છે,
હમ
ગણપતિના ફોટા લગાડવા પડે, ભગવાન રામના ફોટા લગાડવા પડે દાદરા ચડતા. શાના માટે? કે લોકો પિચકારી બહુ મારીને સીડી બગાડે છે એટલે રામ ભગવાન લગાવી દીધા. આ ભગવાનનો ઉપયોગ છે? ભગવાનનો ઉપયોગ તમારી પિચકારી લોકો ના મારે તો પણ કેટલાક મૂર્ખ લોકો ભગવાનની મૂર્તિ ઉપર પણ પિચકારી મારે છે. શું ધાર્મિકતા? ધર્મની વાતો કરવી છે, ગુટકા ખાવા છે, દારૂ પીવો છે, આ બધા જ વ્યસનો કરવા છે, તો પહેલું તો ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે વ્યસનમ ન કર્તવ્યમ, ક્યારે કોઈ વ્યસન કરવું જોઈએ નહીં.
હમ હમ
તો એ ધાર્મિક દ્રષ્ટિએ પણ તમે માનો. બીજી રીત મેડિકલ સાયન્સ કે છે કેન્સરના મૂળમાં વ્યસનનો મોટો ફાળો છે.
જી
ક્યાંક કેટલાક લોજિક લગાવશે કે બહેનોને કેન્સર થાય છે,
હમ
તો એ તો લોજિક તો દરેક બાબતમાં લાગી શકે છે. એક્સિડન્ટ કે ધીમી ચલાવતા એને થાય છે, ફાસ્ટ ચલાવતા એને નથી થતા, એ કે ભણતા હોય એને પાસ થાય છે. લોજિકથી નહીં, તમારા હેલ્થ માટે મેડિકલ સાયન્સ શું કહે છે કે મેક્ઝિમમ કેન્સરના, મોઢાના કેન્સરના કારણોમાં વ્યસન જવાબદાર છે કે નહીં?
હમ
આ તમામ ડૉક્ટરોનું, નિષ્ણાતોનું, ઓન્કોલોજિસ્ટનું નિદાન છે. આજે લીવરના કેન્સરમાં દારૂ જવાબદાર છે જ. અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણા રાજકોટના લોકો મર્સિડીઝ કે બીએમડબલ્યુ લઈને જતા હોય ને, મેં પહેલી વાર રાજકોટમાં આવીને જોયું કે બીએમડબલ્યુ જતી હતી ફૂલ સ્પીડમાં, ગાડી ધીમી પડી અને દરવાજો ખુલ્યો.
હમ
મને એમ કે શું થઈ ગયું હશે, ચાલુ ગાડીએ દરવાજો ખોલવો પડ્યો.
હમ
એમાંથી વાંકા વળીને એક હાથે સ્ટેરિંગ પકડીને વાંકા વળીને પિચકારી મારી. આવું મેં મારી જિંદગીમાં પહેલી વાર રાજકોટમાં જોયું.
હમ હમ
ચાલુ ગાડીએ પિચકારીઓ મારવા ગયો એક ડ્રાઈવર અને આખી બસ ઠોકાઈ ગઈ, પાંચ માણસો મરી ગયા.
હમ
એક્સિડન્ટ થાય છે એમાં પણ વ્યસન જવાબદાર છે.
બિલકુલ.
દેશમાં અસ્વચ્છતા થાય છે એમાં પણ વ્યસન જવાબદાર છે. સંતાનો વ્યસન કરતા થાય છે એમાં પણ મા બાપના વ્યસનો જવાબદાર છે.
હમ
અને બીજી એક આઘાતજનક અને હાસ્યાસ્પદ વાત, અમે નેપાળ ગયા હતા, પુલહાશ્રમ ગયા હતા.
હમ
તો નેપાળમાં એક જગ્યાએ અમારે રસ્તો જરા પૂછવાનો હતો એટલે ત્યાં ઊભા હતા.
હમ
તો ત્યાં એક નેપાળી વ્યક્તિ આવતો હતો. તો નેપાળી વ્યક્તિના હાથમાં એક ફાકી હતી. તો મને આશ્ચર્ય થયું કે નેપાળી પાસે ફાકી ક્યાંથી હોય?
<laughs>
એટલે મેં એને બોલાવ્યો કે ભૈયા જરા યહાં આના. તો તો એ અમારી પાસે આવ્યો.
હમ હમ
તો મને કે બાબાજી આપ લેંગે? એટલે મેં કીધું અમે તો કોઈ આવું વ્યસન કરતા નથી.
<laughs> નથી. હમ
મેં કીધું લેંગે તો ફિર દેંગે નહીં, આપકો ભી છુડવા દેંગે.
<laughs> હમ
તો કે કે નહીં નહીં મુઝે ચાહીએ, આપકો લેના નહીં હે.
હમ
મેં તો આપ રખો અપને પાસ, લેકિન આપ બતાઓ कि नेपाल में पान गुटखा की दुकान कितनी है और कहाँ पर है, कहाँ है इस जगह में, इलाके में।
હમ હમ હમ
तो इन्हें कीधु कि स्वामी जी यहाँ पर कोई ऐसी चीज मिलती नहीं।
હમ
तो मैंने कहा कहाँ से लाए आप?
હમ
तो उसने बताया कि अभी गुजरात से एक जीजे थ्री की गाड़ी आई थी,
<laughs>
जीजे थ्री वाली गाड़ी यानी कि राजकोट वाली गाड़ी आई थी, वो रास्ता भूल गए थे।
હમ
तो मैंने उनको रास्ता बताया, तो उन लोगों ने मुझे नजदीक बुलाया और ये भेंट में दिया और कहा कि आपने हमें रास्ता बताया तो हम आपको सुख का रास्ता बताते हैं, नरक का रास्ता बताते हैं।
<laughs> સાચી વાત.
રાજકોટ વાળા અહીંયા તો બગડે છે, અહીંયા તો બગાડે છે, ત્યાં નેપાળમાં જઈ જઈને બગાડી આવે છે. બોલો. એટલે મારી તો બધાને અપીલ છે કે આ વ્યસન તમારું શારીરિક નુકસાન કરશે, આર્થિક નુકસાન કરશે, સાંસ્કારિક નુકસાન કરશે, પરિવારનું નુકસાન કરશે. વિશ્વમાંથી લાખો લોકો વ્યસનને કારણે, ભારતમાંથી દસ લાખ દારૂને લીધે, આઠ લાખ ગુટકાને લીધે, અઢાર લાખ દારૂ ગુટકાને લીધે મૃત્યુ પામે છે દર વર્ષે.
હમ હમ
ખાલી એક એક્સિડન્ટમાં એક એર ઇન્ડિયા ક્રેશ થયું અને બસો અઢીસો કે ત્રણસો માણસો મરી ગયા, તો બધા પ્રાર્થના કરવા લાગ્યા, ઉપાયો વિચારવા લાગ્યા કે આવું ન થવું જોઈએ, ડ્રીમ લાઇનરમાં ન થવું જોઈએ. તમને ત્રણસો મરી ગયા તો વિચાર આવે છે કે એર ઇન્ડિયાએ કંઈક કરવું જોઈએ. તો તમને દર વર્ષે અઢાર લાખ મરી જાય છે તો વિચાર નથી આવતો કે બધા ઇન્ડિયાવાસીઓએ કંઈક કરવું જોઈએ?
હમ સાચી વાત.
અબજોનું નુકસાન થાય છે તો વિચાર નથી આવતો કે કંઈક કરવું જોઈએ? તો કેવળ મારા કહેવાથી નહીં, વ્યસન છૂટી શકે છે એવું બધા માને.
મારી હાજરીમાં જ અનેક લોકોએ વ્યસન છોડ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજે તો લાખો લોકોને વ્યસન છોડાવ્યા છે, મહંત સ્વામી મહારાજના દર્શનથી, સમાગમથી.
છોડાવ્યા.
અને આ અમારો પરમેનન્ટ પ્રોજેક્ટ છે.
જી બિલકુલ.
અમે તો જ્યાં જઈએ ત્યાં વ્યસન મુક્તિની વાતો કરીએ છીએ, સમાચાર આપીએ છીએ, સંદેશ આપીએ છીએ, અને જેની જેવી મુમુક્ષુતા હોય, એની તૈયારી હોય તો છોડે.
હમ. બિલકુલ.
અમે તો સદગુણની વાતો કરતા જવાના, જેટલા ફોલો કરે, જો માને ઉસકા ભી ભલા, ન માને ઉસકા ભી ભલા.
ઉસકા ભી ભલા.
દરેકનું સારું થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પણ હું આપના દ્વારા એક બે વાત કહીશ કે જે વ્યસન કરે છે, વ્યસની કોઈ ખરાબ નથી, એને કુટેવ વળગી ગઈ છે. જેમ કોઈ માણસ લપસી જાય છે એ ખરાબ નથી હોતો, એનાથી પગ એવો મુકાઈ ગયો જેને લીધે એ લપસી ગયો.
બિલકુલ. હમ. હમ.
તો it's a slip, not a fall.
હમ.
હું લપસી ગયો છું પણ પડ્યો નથી.
સાચી વાત છે.
તો દરેક વ્યસની લપસી ગયા છે, ફરથી પાછા ઊભા થઈ શકાય છે.
હમ.
જો વાલીઓ વાલ્મીકી બની શકતો હોય, કામાસક્ત તુલસી એ રામાસક્ત તુલસીદાસ બની શકતા હોય, ગણિકા સુધરી શકતી હોય, તો આપણે કેમ સુધરી ન શકીએ?
હમ.
તો અનેક વ્યસનીઓ પરમ ભક્ત બને છે એ સંતોના સહવાસથી, મંદિરના યોગથી, શાસ્ત્રોના પઠનથી, કથા વાર્તાના શ્રવણથી. તો હું રાજકોટવાસીઓને પણ અપીલ કરું છું કે સોનાની થાળીમાં એક લોખંડની ખીલી છે કે આખું શહેર સોના જેવું શહેર છે અને વ્યસન એ આપણને કલંક જેવું છે, તો એને છોડવાનો પ્રયાસ કરવો જોઈએ.
હમ.
ન કેવળ અમારા માટે, ન કેવળ હિન્દુસ્તાન માટે, પણ આપના ભલા માટે, આપની પત્નીના સુહાગ માટે અને આપના બાળકો અનાથ ન બને એના માટે પણ વ્યસન છોડવું જોઈએ.